સીતાંશુ યશસચંદ્ર મહેતા એટલે પ્રતિભા સંપન્ન શિક્ષક, તુલનાત્મક સાહિત્યના મર્મજ્ઞ, ચિંતક, સંશોધક, નાટ્યકાર, સૌંદર્ય મીમાંસક અને સૌથી ઉપર પોતાના આગવા અવાજમાં અને ઇડિયમ્સમાં કાવ્ય લખતા અને એટલી જ ઉત્તમ રીતે કાવ્ય પઠન કરતા કવિ.
મૃત્યુ એક સરિયલ અનુભવ. ખરી પછાડી પુચ્છ ઉછાળી દોડ્યા, કાળા ડમ્મર ઘોડા ધોળે ખડકાળે રથ જોડ્યા. ખરી પછાડી પુચ્છ ઉછાળી દોડ્યા, કાળા ડમ્મર ઘોડા ધોળે ખડકાળે રથ જોડ્યા. ભડક્યા સામી છાતી અડધા કરો બંધેજા કમાડ, ધડધડ ધડધડ ધડ આવી સીધા અથડાયા ધાડ. પાંપણ તોડી તોડ્યા ખડકો, ખોપડીઓને ભૂક્કે ઊંડે આંખ મહી જઈ પોડ્યા. સેળ ભેળ ભંગાર પડ્યો ત્યાં ગોળ ગોળ હું ફરું, મારી ને ઘોડાઓની ફાટેલી આંખે લળી ડોકિયા કરું. અંદરથી ત્યાં ક્યાં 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 ખરી પછાડી પુચ્છ ઉચાળી દોડ્યા, ડમ્મર ધોળા ઘોડા કાળે ખડકાળે રથ જોડ્યા.
આપણી ભાષાના અગ્રગણ્ય sarjak સીતાંશુ મહેતાનો જન્મ ભુજમાં તારીખ 18/8/1941ના રોજ થયો હતો. દાદા મણિભાઈ મહેતા વડોદરા રાજ્યના દિવાન હતા. પિતાનું નામ યશસચંદ્ર મહેતા, તેઓ કચ્છ સ્ટેટના ન્યાયાધીશ હતા. માતાનું નામ પંકજનયનાબહેન, પત્ની અંજલિબેન. સીતાંશુ મહેતાએ મુંબઈ યુનિવર્સિટીમાંથી 1965માં gujarati અને સંસ્કૃત વિષય સાથે એમએ કર્યું અને 1965થી 68 સુધી મુંબઈની ભવન્સ કોલેજમાં અધ્યાપન કાર્ય કર્યું. ત્યારબાદ ફૂલ બ્રાઇટ સ્કોલરશીપ મળતા અમેરિકાની ઇન્ડિયાના યુનિવર્સિટીમાંથી એમએ કર્યું અને આ જ યુનિવર્સિટીમાંથી 1975માં ડૉક્ટર સ્ટોનલેસના માર્ગદર્શન હેઠળ નાટ્યાચાર્ય ભરત અને ફિલસૂફ કાંટની પરંપરામાં કલા સ્વરૂપનો વિભાવ એ વિષય ઉપર તેઓ પીએચડી થયા.
આ દરમિયાન ફોર્ડ ફેલોશિપ પ્રાપ્ત થતાં પેરિસમાં રહી શેક્સપિયર અને આયોનેસ્કોના મેકબેથ નાટકનો તેમણે તુલનાત્મક અભ્યાસ કર્યો. 1972થી 77 દરમિયાન મુંબઈની મીઠીબાઈ કોલેજમાં અધ્યાપન કાર્ય દરમિયાન શ્રી રામપ્રસાદ બક્ષીના માર્ગદર્શન હેઠળ રમણીયતાનો વાગ વિકલ્પ એ શોધ નિબંધ રજૂ કરી પુનઃ પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી. 1977થી 82 દરમિયાન સિતાંશુએ એન્સાઇક્લોપીડિયા ઓફ ઇન્ડિયન લિટરેચરના મુખ્ય સંપાદક તરીકેની યશસ્વી કામગીરી કરી. 1982થી 90 દરમિયાન તેમણે વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં gujarati વિભાગના પ્રોફેસર તેમજ અધ્યક્ષ અને ત્યારબાદ આ જ વિભાગમાં નિવૃત્તિ પર્યંત પ્રોફેસર તરીકે 2003 સુધી સેવાઓ આપી. સિતાંશુ યશશ્ચંદ્રએ પેરિસની સોર્બોન યુનિવર્સિટીમાં, લોસ એન્જલસની લોયોલો મેરીમાઉન્ટ યુનિવર્સિટીમાં અને કલકત્તાની જાદવપુર યુનિવર્સિટીમાં મુલાકાતી પ્રોફેસર તરીકેની સેવાઓ આપવા ઉપરાંત દેશ પરદેશની વિવિધ સંસ્થાઓ દ્વારા આયોજિત પરિસંવાદો અને અધિવેશનોમાં ભારતનું પ્રતિનિધિત્વ પણ કરેલું છે. કવિશ્રી સીતાંશુ મહેતાના મહત્વના સર્જનોમાં ઓડિસ્યુસનું હલેસું, મોહેંજો દડો અને જટાયુ કાવ્ય સંગ્રહો, આ માણસ મદ્રાસી લાગે છે, કેમ મકનજી ક્યાં ચાલ્યા, ખગ્રાસ, તોખાર, વૈશાખી કોયલ, લેડી લાલકુંવર વગેરે નાટકો ઉપરાંત સીમાંકન અને સીમોલ્લંઘન, રમણીયતાનો વાગ વિકલ્પ તેમજ અસ્યાહ સર્ગવિદ્યૌ વિવેચન સંગ્રહોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એમના અન્ય પુસ્તકોમાં પ્રલય, વખાર, જાગીને જોવું તો, અન્ય સાથે સંપાદિત Forms of Knowledge in India અને gujarati નાટકોનું સંપાદન રંગ છે નો સમાવેશ થાય છે.
કવિશ્રી સીતાંશુ યશશ્ચંદ્રની અન્ય સિદ્ધિઓની વાત કરતા પહેલાં આપણે માણીએ એમનું એક અન્ય કાવ્ય.
આ ધોળી ધજા, જે પેલું સુલેહની ધજા છે, એનું આ કાવ્ય છે. એમાં થોડું ચારણી કાવ્યનો લય છે. ધોળી ધજા, ધોળી ધજા નહીં, ધોળી ધજા નહીં, ધોળી ધજા નહીં, ધોળી ધજા નહીં, એકી તારી મજા નહીં. છોથે બંને ભમ્મર સફેદ, નીચે બબ્બે આંખો કાળી, નજર એક બિકાળી, જાણે મારણથી માચા તક અદ્ધર હોય ઉછાળી, છેલ્લે છેક છેલ્લે છ છેતરાયેલા તોય ખુન્નસવાળા વાગે. આગે હતું તે આવ્યું આંગણે કટક, ભલે ભલે ભાગ્યા કમાડ, બુરજ ભલે ઢળ્યા, ખૂટલ ખાટ્યા ભલે. લે આ લે કઈ ધજા ધોળી ધબ ધરે કરે તારે જો કોક ધોળા ધબ મોઢાળા ધરાર ધોળી ધજા જલાવે તને અને ધકેલે જા સુલેકર, સલાહ આપે શરણ માગ્યાની, તો આણ તને તારા માગ્યા મરણની કે ઘાની પરવા તનક કર્યા વિના ભચ્ચ ઘુસાડજે અણિયાળો છેડો, બીજો છેડો ધજા લાઠીનો તારી પોતાની છાતીમાં વચ્ચોવચ્ચ. છત્ર ભલે ના તારું, છાતી સુવાંગ તારી, ગચ ઘૂસતા ધજા લાઠીનો બીજો છેડો ધતક ધતક ધક ધતક ધતક ધત અધધ વહેશે લાલમ લાલ તારું લોહી લોહી રાતું ચોળ, તારે પંજે ભાળી ધોળી ધજા લાજથી રોઈ રાતું ચોળ, ખોબલે ભરી ખોબલે બમ બમ બંબોળ ચોળજે, તરબોળ બોળજે આખી જબોળજે રણરંગ રોળજે, લબડતી લાઠીને છેડે જે ધજા ધોળી ધબ એને રાતી ચોળ લાલમ લાલ રંગજે. એવી લાલ લલામ જાણે પાગલ ઘોડો પાગ ભાંગલો તોય બે લગામ, હજી હણહણે બટકા ભરતો હજી ઉછળતો, ઝાડ ઝાડ થઈ નભને ભરતો, વનમાં માચાથી એ એક બથોડું ઊંચો ઝાડ ઘોડલો પાગલ અણનમ, નેજો તારો નેજો લાલ લલામ, ફળફળ ફાટ ફાટ ફાટ્યો ફાટેલો લીરે લીરા તોય અણનમ, ને આખરનો નેજો તારો અણનમ. એ આખરની હોય મજાજે, એ આખરની હોય મજાજે, એના સરખી મરવા સરખી કોઈ મજા નહીં, ધોળી ધજા નહીં, ધોળી ધજા નહીં. આમાં આગલા બે કવિઓને અમુક રીતે ટ્રિબ્યુટ છે. એક મેઘાણીને એનો ચારણ કન્યાનો થોડોક લાવી લીધો છે. એના લીરે લીરા શબ્દ છે એ તું તમે જાણો છો તેમ કે એ લાભશંકરનો શબ્દ છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ રહી ચૂકેલા કવિશ્રી સીતાંશુને મળેલા માન સન્માન અને પારિતોષિકોની યાદી તો ખૂબ મોટી છે, પરંતુ એમાંના મહત્ત્વના છે બક ઠાકોર ગોલ્ડ મેડલ 1965, રણજીતરામ સુવર્ણચંદ્રક 1987, જટાયુ કાવ્ય સંગ્રહ માટે રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી એવોર્ડ 1987, યુજીસી રાષ્ટ્રીય વ્યાખ્યાતા 1987, નેશનલ હાર્મની એવોર્ડ 1996, રાષ્ટ્રીય કબીર સન્માન 1998, નર્મદ ચંદ્રક 2001, ગંગાધર મહેર એવોર્ડ 2004 અને 2006માં ભારત સરકાર દ્વારા નાગરિક સન્માન પદ્મશ્રી છે. આવી વિદવત્તા અને બહુમુખી પ્રતિભા ધરાવતા સીતાંશુના વિવિધ વિષયો પરના વિચારો પણ ધ્યાનથી સાંભળવા અને વિચારવા જેવા છે.
એક તો પોતાના સમયની અનેક રીતે બોલાતી અને અનેક થરોમાં બોલાતી એ ભાષા આપણે કાને પડવી જોઈએ. એ રીતે એના બધા લયો આત્મસાત થતા જાય અને પછી કવિતામાં ક્યારે આવે ક્યારે નહીં, જરૂર પડે એ રીતે આવે. અને બીજી છેડે સાવ જ જે આપણે કોલાહલો સાંભળીએ આજના જગતમાં, તો હોચી મિન વિશે જે વખતે મને લખવાનું મન થયું કે ચાલો હોચી મિન વિશે લખીએ, તો એમાં મેં એ કોલાહલોનો ઉપયોગ કર્યો. અલબત્ત એની વચ્ચે એક પંક્તિ મૂકી દીધી જેથી કાવ્યને સ્ટ્રક્ચર મળે. પણ ટેન્ક તળે હું કચડાતો રે, પણ ખૂબી એ છે કે જ્યારે ટેન્કની નીચે આપણે કચડાતા રહીએ છીએ એ તો બધી છૂટો હશે, પણ એવું કહેવાની છૂટ નથી હોતી કે હું ટેન્કની નીચે કચડાવું છું. <laughs> એટલે એ પંક્તિ લીધી એને અવળસવળ કરી નાખી. જટાયુ કાવ્ય છે જેની અંદર એમાં મેં માત્રામેળ છંદનો ઉપયોગ કર્યો. તો આ કોલાહલની પણ ભાષા આપણી છે, પણ માત્રામેળ છંદની ભાષા પણ આપણી છે. એકદમ સ્વસ્થ ભાષા છે. આજના બહુસંખ્ય વાગ્મિતાકારો એ રીતે ઓછા ઉતરે છે કે એમને ખરેખર કશું અડકતું નથી, એમને તો જાણીતા થવું છે. એ ઘણા તો એવા આવે છે કે ક્યારે કોઈકની ચિતા સળગે અને ક્યારેક રોટલો શેકી લઈએ, ક્યારેક એનું તાપણું કરીએ. તો કોની ચિતાનું તાપણું ન થાય આપણાથી. ગાંધીયુગમાં બીજી ભૂલ થઈ હતી કે જાણે કે નિસ્બતથી સામાજિક પ્રશ્નોની ચર્ચા કરવી એટલું પૂરતું હોય, પછી કંઈ કરવાનું ન રહે, પછી ગમે એવું તમે લખી નાખો સીધું અભિધાનના સ્તર ઉપર તો ચાલે. એક તો લગાવ જીવન માત્ર માટે હોવો જોઈએ, અને બીજું કે એ લગાવ આપણને જે માધ્યમમાં આપણે કામ કરીએ છીએ તેને માટે હોવો જોઈએ. આપણો બીજો લગાવ વાણી માટે, કાવ્ય માટે, સાહિત્ય માટે અને એના ઓજારો માટે, એની રીતિઓ માટે તો હોવો જ જોઈએ ને.
એ બહુ વેપારી યુગ છે અને એ વ્યવસાય કાવ્યનો, સાહિત્યનો વ્યવસાય કરે છે બધા, એની વ્યવસાય માટેની સામગ્રી ગોતે છે, એ ન ચાલે. આજે જો આપણી સાંસ્કૃતિક જગતની મોટા મોટી કટોકટી હોય તો એ આપણા જ ભાઈ ભાંડુમાં આપણને વિશ્વાસ નથી રહ્યો એ છે. આપણને એમ લાગે છે કે આપણા મૂડ છે, એટલે એ લોકોને બાળકની જેમ આમ દૂધની બાટલી આપતા હોઈએ તેવી રીતે આ પ્રજા કે બાળક છે તમારું કે આટલું બધું એમને એન્ટરટેનમેન્ટ કરો છો, એ કે મૂર્ખ છે કે આટલું બધું સરળ સરળ કરી નાખો છો તમે? તો આજે પ્રજાનું અપમાન જે થઈ રહ્યું છે, છાપામાં જે કટારો લખે છે, અમુક જાતની કવિતા લખે છે, અમુક જાતના નાટકો ભજવે છે, અમુક પ્રકારની નવલકથા લખે છે, જાણે કે આ ગુજરાતી પ્રજાની બુદ્ધિ બેરમારી ગઈ છે એમ તમે માનો છો? આ તો ગુજરાતી પ્રજા છે. નરસિંહને એણે 500 વર્ષથી યાદ રાખ્યો છે, અખાને એણે 300 વર્ષથી યાદ રાખ્યા છે, પ્રેમાનંદને યાદ રાખ્યો છે. ગુજરાતી પ્રજા જે તે નથી, એને દયા ખાવાનું છોડી દો. તમારી છત નથી, સર્જકતાની તમારી છત નથી, એ કબૂલ કરો. એટલે અમુક જાતના ગીતડાઓ લખો અથવા અમુક જાતની પ્રાસાનુપ્રાસ ભરી રચનાઓ ગઝલમાં કરો, એ ન ચાલે. એટલે અને આ બધાનો પુરસ્કાર થાય છે. એટલે આપણી જે સંસ્કૃતિની સંસ્થાઓની નાદારી છે એમને તો નાદાર કરે જ છે, પણ પ્રજાને ભારે પડે છે. તો છેલ્લે એ કહેવાનું કે વ્યંજનાઓ, ધ્વનિ, ઇન્યુએન્ડોઝ સમજવા માટે ગુજરાતી પ્રજા પૂરેપૂરી સક્ષમ છે. એ તો સતત એ રીતે ચલાવે જ છે, એ રીતે પોતાનો વ્યવહાર ચાલે છે. બહુ શાણી, સમજુ અને ચતુર પ્રજા છે. તો એને છાજે એવું કંઈક લખો, એટલું જ આપણે કહેવાનું રહ્યું. અને એને છાજે એવું જે લખે તેનો પુરસ્કાર કરો, એવું આ બધા સત્તાધીશોને કહેવાનું.
અને આજે કવિ સીતાંશુ યશસચંદ્ર મહેતા એમના વડોદરાના નિવાસસ્થાને અભ્યાસમાં, કાવ્યલેખનમાં અને અન્ય સાહિત્યિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં એટલા જ વ્યસ્ત રહે છે.